ભાવનગરના ઉમરાળા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. ઉમરાળાના વડોદ ગામમાં મુશળધાર વરસાદ. ગામમાં પ્રવેશ કરવાના માર્ગો ઉપર પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ભાવનગરના ઉમરાળા તાલુકાના આ દ્રશ્યો છે. સતત બે દિવસથી મેઘરાજા ભાવનગરને ગમરોળી રહ્યા છે, ત્યારે ઉમરાળા તાલુકાનું જે વડોદ ગામ આવેલું છે તે સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં પ્રવેશવાનો જે માર્ગ છે, અવરજવર કરવાના તમામ માર્ગો ઉપર જાણે રસ્તા ઉપરથી નદીઓ વહેતી હોય તે પ્રકારના આ ધસમસતું પાણી વહી રહ્યું છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તો રસ્તા ઉપર જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા આ દ્રશ્યો છે. ગામમાં પ્રવેશવાનો આ રસ્તો છે, પરંતુ રસ્તો જ નથી દેખાઈ રહ્યો. જમીન ત્યાં જળની સ્થિતિ અહીંયા સર્જાઈ છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ભાવનગરના પાલીતાણાનો રજાવળ ડેમ ઓવરફ્લો થયો છે. રજાવળ ડેમના આઠ દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા. ડેમમાંથી ત્રણ હજાર નવસો ચુમ્માલીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. માંડવડા, લાખાવડ ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યું છે. ભાવનગરનું પાલીતાણા, જ્યાં રજાવળ ડેમ આવેલું છે, રજાવળ ડેમ ઓવરફ્લો થતા આઠ દરવાજા બે ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને સતત પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. નદીઓ ઉફાન પર વહી રહી છે, જેના કારણે જે નીચાણવાળા ગામડા આવેલા છે તેઓને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે જ જે સ્થાનિકો છે તેમને નદીના પટમાં અવરજવર ન કરવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. ડેમના આઠ દરવાજા બે ફૂટ સુધી ખોલી અને લગભગ ત્રણ હજાર નવસો ચુમ્માલીસ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જ્યારે માંડવડા અને લાખાવડ ગામના લોકોને એલર્ટ કરાયા છે.